નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના મજેઠી ગામ પાસેની ચેકપોસ્ટ પાસેથી સુરેન્દ્રનગર જિલ્લા એલસીબી પોલીસ સ્ટાફ દ્વારા રસાની બંડલની આડમાં ઇંગ્લિશ દારૂની હેરફેરનું ષડયંત્ર ઝડપી લીધું. બુટલેગરો દેશી દારૂ, ઇંગ્લિશ દારૂની હેરફેર માટે અવનવી તરકીબ અજમાવે છે, પરંતુ પોલીસ તેમની મોડસ ઓપરેન્ડીને ખુલ્લી પાડી દીધી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં નવરાત્રિમાં લોકો ભારતીય સંસ્કૃતિને ભૂલી ગરબા ગાવા સાથે દારૂ પી છાકટા થવું, ઘરે બે ગરબા ગાવાનું કહી દારૂ જુગારની પાર્ટી કરતા હોવાનું ચલણ વધી રહ્યું હોવાનું સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુના ધ્યાનમાં આવતા તેમના દ્વારા આવા તત્વો સામે તવાઈ બોલાવવા સાથે દેશી દારૂ, ઇંગ્લિશ દારૂના બુટલેગરો, જુગાર રમતા અને રમાડવાની પ્રવૃત્તિ કરતા તત્વો સામે કડક કાર્યવાહી કરવા સૂચના આપી છે. ત્યારે સુરેન્દ્રનગર LCB PI જે જે જાડેજા, PSI જે Y Pathan, parole furlough PSI RH Jhala, Yashpalsinh Rathod, Dasharathbhai Dhandhar, Mehulbhai, Yuvrajsinh, Vikrambhai સહિતના સ્ટાફ પાટડી તાલુકાની અંદર પેટ્રોલિંગમાં હતો, ત્યારે સ્ટાફને બાતમી મળી હતી કે પિકઅપ વાહનમાં રસ્સાના બંડલની આડમાં ઇંગ્લિશ દારૂની હેરફેર કરવાનું ષડયંત્ર ચાલી રહ્યું છે. આથી બાતમી મુજબનું પિકઅપ વાહન આવતા તપાસ કરતા દારૂ પિકઅપ વાહન ટોટલ મુદ્દામાલ કિંમત રૂપિયા 7,58,000ના મુદ્દામાલ સાથે આરોપી રાકેશ કુમાર ભાખરા ગુરુ બિશ્નોઈને ઝડપી પાડી તેની સામે પ્રોહિબિશન એક્ટ સહિતની જુદી જુદી કલમ લગાવી ફરિયાદ દાખલ કરવામાં આવતા સુરેન્દ્રનગર જિલ્લા સહિત બહારના રાજ્યોમાંથી જુદી જુદી મોડસ ઓપરેન્ડી મુજબ ગુજરાતની અંદર દારૂ ઘુસાડવાનું ષડયંત્ર કરતા તત્વોની અંદર હાલ ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે. ત્યારે લખતર સુરેન્દ્રનગર જિલ્લાની અંદર છેલ્લા ઘણા ઘણા દિવસોની અંદર ઘણા બધા ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે અનેક લોકોને ઝડપી પાડવામાં આવ્યા છે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવતા ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે.